સુરતના મોટા વરાછા ગામે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના નિર્માણ અર્થે યોજાયેલી ભાગવત કથામાં શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ હાજરી આપી હતી. સુરત કામરેજથી AAMTAK NEWSનો એક વિસ્તૃત અહેવાલ. મોટા વરાછા સુરત ખાતે પિતૃમોક્ષાર્થે તથા મંદિરના નવનિર્માણ અર્થે વક્તા શ્રી ચંદ્ર ગોવિંદદાસજીના વ્યાસપીઠે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથામાં મોટી સંખ્યામાં લોકો રસપાન કરી રહ્યા છે. ખાસ કરીને નિર્માણથી નિર્વાણ સુધીની યાત્રા એવા ભાગવત કથાના સત્સંગથી માનવ જીવનની મલિનતા અને નિરાશા દૂર થાય છે તેવું વ્યાસપીઠ પરથી ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કથા શ્રવણ માટે અને આયોજકોના ખાસ મહેમાન પદે કામરેજ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને તેની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. આ તકે આયોજકો દ્વારા તેમનું વિશેષ સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. વ્યાસપીઠ પરથી વક્તા દ્વારા પણ તેમનું બહુમાન કરી સાધુવાદ પાઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ઉદ્બોધન કરતા શ્રી પાનસેરિયાએ જણાવ્યું હતું કે ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને જે રીતના વક્તા દ્વારા વ્યાસપીઠ પરથી કથાનું પાન કરવામાં આવ્યું છે તે પણ અદ્ભુત હોવાની વાત રજૂ કરી અને આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા.